Mister Jeevan, mister Jeevan.
Sir, તમને બોલાવે છે.
આવ આવ જીવન, આવ બેસ. તારી જ રાહ જોતો તો. વાહ, શું બુક લખી છે! તે ઇમોશન શું હોય છે તે તારી રાઇટિંગમાં દેખાડી દીધું. રડી પડ્યો. તારી ઉંમર કેટલી છે?
28 સર.
ઓ, નૌજવાન લેખક છે. સારું છે, સારું છે. એમને આપ.
સાહેબ, ચા.
ચાલો, તમે જે આ બધું લખ્યું છે એ બધું તમે તમારા ઉંમરમાં જોયું પણ નહીં હોય. તમારી કલ્પનામાં જીવન છે. જીવન, તમારા નામની જેમ. Congratulation.
Thank you sir.
Congratulation Jeevan. લાગે છે આગલો એવોર્ડ તને જ મળવાનો છે. પબ્લિસિટી રાઇટ્સ મને જ આપજે, ઓકે ને? તારી વાર્તાનું જે મંડળ છે ને એ એમને સાઈડ પર જ પડ્યું છે જીવન. વાર્તા આઉટડેટેડ છે. કંઈક સારું વિચાર, પહેલાંની જેમ સેલ થવું જોઈએ. હે, આ મોઢું શું જોવે છે? ચાલ. જીવન, હું જે કહી રહ્યો છું તને સમજાય છે કે નહીં? હવે તમે ફેમિલી, લવ, સેન્ટીમીટર વગેરે લખ્યા કરશો તો અમારો સેલ કેવી રીતે કરીશું? આ ઓપરેશન નોવાનો જમાનો છે. કંઈક સારી ભૂત પ્રેતની કહાની અથવા કંઈક ટેરિફિક એન્ટી હીરોની કહાની, કાં પછી કોઈ આંટીની ઘંટી જેવી તડકતી ભડકતી કહાની લખો. આજકાલનો આ જ ટ્રેન્ડ ચાલે છે.
નહીં સર, હું કહેવા માંગુ છું કે
નહીં, હું જે કહું છું એ તમે સાંભળો જીવન. તમે જે કહ્યું એ મેં સાંભળી લીધું. મારો જે ટાઈમ છે બહુ વેલ્યુએબલ છે. હું તમારી વાર્તા ત્યારે જ સાંભળીશ જ્યારે કોઈ વેલ્યુએબલ કહાની લઈને આવશો. જાઓ, નીકળો અહીંયાથી.